Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બપોરના વધેલા ભાત અને એક બાફેલા બટેકામાંથી ખૂબ જ ટેસ્ટી અને મજેદાર એવો નાસ્તો બનાવીને તૈયાર કરશું. આજે થયું કે સાંજ માટે કશું ચટપટું બનાવવું. રસોડામાં જોયું તો બપોરના વધેલા થોડા ભાત પડ્યા છે અને એક બાફેલું બટેકું પડ્યું છે. તો અહીંયા આપણે વધેલા ભાત અને બાફેલા બટેકામાંથી સુપર ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો ચાલો ઝટપટથી બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલા મેં અહીંયા બપોરના વધેલા ભાત લીધા છે. તમે ગમે એટલો પ્રયત્ન કરો છતાં પણ ભાત તો ક્યારેક વધી જ જાય અને સાંજ પડે ત્યારે આપણને એ પ્રશ્ન થાય કે આપણે આ ભાતનું શું કરીશું. પણ મિત્રો, આજે આપણે ભાતમાંથી એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર એવો નાસ્તો બનાવીને તૈયાર કરશું. જુઓ, આ રીતે બપોરના જે કાંઈ ભાત વધેલા છે એને આપણે મેશરથી મેશ કરી લઈએ, જેથી બપોરના વધેલા હોય, થોડા કડક થઈ ગયા હોય, સુકાઈ ગયા હોય તો એ સારી રીતે મિક્સ થઈ જાય. આમ તો વધેલા ભાતને જો કોઈ ડબ્બાની અંદર પેક કરીને મૂકશો તો એ બિલકુલ સુકાતા પણ નથી અને કડક પણ થતા નથી. આ રીતે આપણે મેશરની મદદથી સરસ રીતે મેશ કરી લઈએ. અહીંયા ભાત એકદમ સરસ મેશ થઈ ગયા છે માવા જેમ. હવે અહીંયા મારી પાસે એક બાફેલું બટેકું છે. આ બટેકાને આપણે હાથની મદદથી આ રીતે મેશ કરી લઈએ. મોટાભાગે નાના બાળકો હોય એટલે આપણે બટેકાને બાફીને ફ્રીજમાં રાખતા હોઈએ. ઘણી વખત દાળની સાથે પણ બટેકું બાફી લેતા હોઈએ, જેથી કરીને સાંજે કોઈ નાસ્તો બનાવવો હોય તો ઝટપટથી અને ઇન્સ્ટન્ટથી બનાવી શકાય. હવે ભાત અને બટેકાને પહેલા સારી રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, આ નાસ્તો ટેસ્ટમાં તો ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બને છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. જુઓ, અહીંયા બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં જરૂરિયાત પ્રમાણેના મસાલા કરી લઈશું. તો સૌથી પહેલા આપણે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને થોડા સમારેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. તો આજનો નાસ્તો હું થોડો સ્પાઇસી બનાવી રહી છું એટલે લીલા મરચાંના ટુકડા મેં અહીંયા એડ કરેલા છે. પણ જો તમે બાળકો માટે બનાવી રહ્યા હો અને ઓછું સ્પાઇસી બનાવવું હોય તો તમારે લીલા મરચાંના ટુકડા એ રીતે એડ કરવાના. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એને પણ ઉમેરી દઈએ અને થોડી કોથમીર ઉમેરી દઈએ. હવે આપણે સૂકા મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. સરસ મજાનો ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે. તમે આમચૂર પાવડરની જગ્યાએ અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમને અનુકૂળ હોય તો જ ઉમેરવાનું. થોડો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. આપણે અહીંયા લાલ મરચું પાવડર નહીં ઉમેરીએ, કેમ કે સ્પાઇસીનેસ માટે થોડા લીલા મરચાંના ટુકડા મેં ઉમેર્યા છે. પણ વધારે સ્પાઇસી બનાવવું હોય તો તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો, લીલા મરચાંના ટુકડાને થોડા વધારી શકો છો અથવા તો થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈએ. આ રીતે હથેળીની અંદર પ્રેસ કરી અને ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી બાઇન્ડિંગ પણ ખૂબ સરસ આવી જશે. તો જુઓ, આ રીતે એકદમ સરસ મિશ્રણ ભેગું થઈ ગયું છે. હવે આ મિશ્રણમાંથી હું થોડું પોષણ લઈ લઉં છું.
આ નાસ્તાને તમે 2 થી 3 જુદી જુદી રીતથી બનાવી શકો છો. આજે હું બંને રીત તમારી સાથે શેર કરીશ. જુઓ, સૌથી પહેલાં આપણે આ રીતે બોલ્સ બનાવી લઈએ. અહીંયા આપણે બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. તે બોલ્સ બનાવી લીધા પછી આપણે ગેસ તરફ જઈશું. હવે નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા અપ્પે પેન લીધું છે. ગેસ ઓન કરીશું અને અપ્પેને ગરમ કરી લઈશું અને ત્યાર પછી એના બધા જ બોક્સની અંદર આપણે થોડું થોડું તેલ ઉમેરીએ. જુઓ, અહીંયા નાસ્તો બનાવવા માટે તેલનો વપરાશ પણ બહુ ઓછો થાય છે. માત્ર 2 ટીપા તેલથી જ એકદમ સરસ ક્રિસ્પી કરારો નાસ્તો બનીને તૈયાર થશે. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલા બોલ્સને આ રીતે અપ્પેમાં મૂકીશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આપણે આ બધા જ બોલ્સને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. થોડી થોડી વારે આપણે આ રીતે અલટાવી પલટાવી લેવાના, જેથી બધી જ સાઈડ સરસ રીતે શેકાઈ જશે. આ રીતે ચમચીની મદદથી થોડો શેપ પણ સરસ રીતે આવી જશે. આ નાસ્તો માત્ર 2 ટીપા તેલથી જ એકદમ સરસ ક્રિસ્પી બનશે. વધારે તેલ લેવાની આપણે જરૂર પણ નહીં પડે. તો જુઓ, અહીંયા બોલ્સ ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આ રીતે એકદમ સરસ ઉપર નીચે બધી જ જગ્યાએ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરીશું અને અપ્પેને એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા આપણે નાસ્તો બનાવવાની બીજી રીત પણ જોઈ લઈએ. આ રીતે એક નાનું પેન મૂકીશું અને એમાં થોડું તેલ લઈશું. બ્રશની મદદથી તેલને આપણે સ્પ્રેડ કરી દઈએ અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે થોડા તલ ઉમેરી દઈએ. હવે આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે એ બોલ્સને આ રીતે પ્રેસ કરીશું અને ટિક્કીનો શેપ આપી દઈશું અને એને પેનની અંદર ટ્રાન્સફર કરીશું અને બંને સાઈડ સારી રીતે શેકી લઈશું. તો તમે અપ્પે પેનની અંદર પણ નાસ્તો બનાવી શકો છો અને આ રીતે ટિક્કીની જેમ કોઈ પેનની અંદર પણ નાસ્તો બનાવી શકો છો. તો આ રીતે આપણે બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. તો અહીંયા આ નાસ્તો બનાવવાની મેં તમને 2 રીત શેર કરેલી છે. તમને જે રીત ફાવે એ રીતથી તમે નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા બનાવ્યા છે વધેલા ભાતમાંથી સરસ મજાના રાઈસ પોટેટો બોલ્સ. હું આ નાસ્તાને રાઈસ પોટેટો બોલ્સ કહું છું. તમે આ નાસ્તાને કયું નામ આપશો એ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સ્કૂલે લઈ જતા લંચ બોક્સની અંદર અથવા તો સાંજે નાની મોટી હળવી ભૂખમાં તમે આ નાસ્તો બનાવીને આપી શકો છો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. જુઓ, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવો ટેસ્ટી અને ખૂબ જ મજાનો લાગે છે. કોઈ પણ ચટણી સાથે આ નાસ્તાનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગશે. ટોમેટો કેચઅપ સાથે, ટોમેટો ચટણી સાથે કે કોઈ ગ્રીન ચટણી કે ટોપરાની ચટણી સાથે પીરસશો તો ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. તો મિત્રો, હવે જ્યારે ક્યારેય પણ ભાત વધે તો એક વખત આ રીતે નાસ્તો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે.
તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના આ વધેલા ભાતના નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો, વધેલા ભાતનો આ નાસ્તો બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.